આજે આપણે બનાવીશું પાલકની ભાજી. શિયાળામાં પાલકની ભાજી ખાવાના ખૂબ ફાયદા છે. સો આપણે આજે એ મેન્યુ ડિસાઈડ કર્યું છે પાલકની ભાજીનું. કંઈક અલગ રીતે બનાવીશું, મજા આવશે ખાવાની. આવી રીતે આપણે પાલકની ભાજીને વીણીને કટ કરી લઈશું. તમે તમારા મુજબથી કટ કરી શકો છો, નાની મોટી. મેં અહીંયા મીડિયમ સાઇઝ લીધું છે, મીડિયમ સાઇઝ કટ કરી છે. પછી આપણે પાલકની ભાજીને ધોઈ લઈશું અને ડુંગળી ખમણીશું. ડુંગળી મેં અહીંયા 3 લીધી હતી, તમે તમારા મુજબ 4 બી લઈ શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે. આ રીતે ખમણી લઈશું ડુંગળીને, જેથી સારું એવો પેસ્ટ તૈયાર થઈ જશે એ. ત્યારબાદ લઈશું આપણે ટમેટાં. મેં અહીંયા 3 ટમેટાં લીધા છે, એને બી આવી જ રીતે ખમણી લઈશું, જેથી પ્યોરે તૈયાર થશે એક. અને આ છે અમારા ભાઈ, એને બી બનાવવું છે પાલકની ભાજી. પછી મેં લીધું છે લીલું લસણ. આશરે તમે લઈ શકો છો તમારી રીતે. મેં અહીંયા 50 ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે. પછી ચવાણું લેવાનું, કોઈ બી ચવાણું ચાલશે. મેં અહીંયા મિક્સ ચવાણું લીધું છે. એને આપણે આવી રીતે ખાંડી લઈશું. ચવાણાનો ટેસ્ટ સારો આવશે પાલકની ભાજીમાં. પછી આપણે એક વાસણમાં તેલ લઈશું. એમાં રાઈ નાખશું, જીરું, હિંગ, સૂકા મરચાં. ત્યારબાદ આપણે જે ખમણેલી હતી ડુંગળી એ એમાં એડ કરીશું. એને સરખી રીતે મિક્સ કરશું એમાં. પછી એમાં નાખશું આપણે લીલું લસણ અને એને સરખી રીતે મિક્સ કરશું. થોડીવાર આપણે એને મિક્સ જ કરશું તેથી ચડી જાય. પછી એમાં નાખશું હળદર. પછી એમાં નાખશું આપણે ટોમેટો પ્યુરે, જે આપણે ખમણીને તૈયાર કરી હતી. થોડીવાર એને આપણે મિક્સ કરશું જેથી એનો એકદમ ચડી જશે.
એમાં નાખશું લાલ મરચું, તમારી રીતે તમે નાખી શકો છો, જેટલું તીખું ખાતા હોય એટલું. પછી ધાણા જીરું, એને બરોબર એમાં મિક્સ કરશું. તેલ બહાર આવી જાય પછી એમાં નાખશું આપણે જે ચવાણું ખાંડ્યું હતું તે. મિક્સ થઈ જાય પછી એમાં નાખશું આપણે થોડું મીઠું સ્વાદ અનુસાર, અને આપણે જે પાલકની ભાજી કાપી હતી તે એમાં એડ કરી દઈશું. એમાં આપણે પાણી નહીં નાખીએ, કેમ કે પાલકની ભાજી જ પાણી છોડશે. પાણી નાખશું તો વધી જશે. પાલકની ભાજીને મિક્સ કરી દઈશું એની અંદર, જ્યાં સુધી મિક્સ ના થાય સરખી રીતે. જો આવી રીતે થશે, જેટલું ગરમ થશે પાલકની ભાજી એ સરખી રીતે મિક્સ થઈ જશે. ત્યારબાદ એને ઢાંકીને આપણે ચડવા દઈશું થોડી વાર. 5-7 મિનિટ પછી આપણે પાછું એમનું જોવાનું થશે, એટલે આપણે એને ઢાંકણું ખોલીને આપણે જોઈ લઈશું. જો ઓલરેડી એમાં પાણી થઈ જ ગયું છે, એટલે એમાં આપણે પાણી નહીં નાખવાનું. એને થોડુંક હલાવીશું જેથી નીચે ના બેસે, અને લો ફ્લેમ ઉપર આપણે એને ચડવા દઈશું થોડી વાર. ત્યારબાદ આપણે બનાવવાના છે બાજરાના રોટલા. થોડુંક પાણી, એની અંદર મીઠું લઈને બાજરાનો અને જુવારનો લોટ નાખીને આ રીતે મસળીને આપણે ગોળ કરીને ટીપીશું. ઘણા લોકો પાટલી ઉપર થાબડી કરીને બી કરે છે રોટલા, પણ અહીંયા હું અને મારા સાસુ બંને આવી જ રીતે બનાવીએ છીએ. સાચો સ્વાદ આ રીતે જ આવે છે. ત્યારબાદ આપણે તાવડીમાં નાખીશું, ગરમ થઈ જાય ત્યારબાદ. નાખીશું તાવડીમાં. પછી આપણે એને 2 મિનિટ રહીને જોઈશું. ચડી જાય પછી બીજી સાઈડ આપણે ફેરવીશું. ચડવા દઈશું થોડી વાર બંને બાજુ. આ છે આપણી ડીશ તૈયાર. બાજરીનો રોટલો, ભાજી, હળદર, ડુંગળી અને શેકેલું મરચું.